નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારને ગુજરાતના રહેવાસી લોકો માટે એક નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો બાઇક ખરીદવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તે પિસ્તાલીસ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે ભાઈને આ યોજનાની અંદર લાભ લેવો હોય તો તે ikhedut પોર્ટલની અંદર જઈ ઓનલાઈન અરજી ફોર્મ ભરે અને તે આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું કે કયા લાભાર્થીઓને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, ફોર્મ કેવી રીતે ભરવું, સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. આ વીડિયો ગુજરાતના તમામ મિત્રો ભાઈઓ સુધી શેર કરો. જે ભાઈને બાઇક ખરીદવું હોય તો તે આ યોજનાની અંદર લાભ લઈ શકે અને તેમને આર્થિક રીતે સહાય પિસ્તાલીસ હજારનો લાભ પણ થઈ શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ અને સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. બે બે હજાર ચોવીસ પચીસ માટેની મિત્રો આ નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે, જે યોજનાનું નામ છે મોટરસાયકલ વિથ આઈસ બોક્સ. જે આપણે બાઇક વાપરીએ છીએ તે ખરીદવા માટે અને આઈસ બોક્સ સાથે ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ તો કયા લાભાર્થીને કેટલો લાભ મળવાપાત્ર થશે. લાભાર્થીઓ આઈસ બોક્સ સાથે મોટરસાયકલ યુનિટ કોસ્ટના રૂપિયા પંચોતેર હજારની સામે પંચોતેર હજાર છે. જેની અંદર વાત કરીએ તો જનરલ કેટેગરીના લાભાર્થીને ચાલીસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા ત્રીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે. બેમાંથી જે મિત્રો ઓછું છે એ પ્રમાણે જનરલ કેટેગરીના લાભાર્થીને સહાય મળવાપાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો મહિલા લાભાર્થી, એસટી, એસસી કેટેગરીના લાભાર્થીઓ માટે સાઠ ટકા એટલે કે મહત્તમ રૂપિયા પિસ્તાલીસ હજારની સહાય મળવાપાત્ર થશે. એ બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. મળવાપાત્ર સહાયની અંદર અંદર મિત્રો વાત કરીએ તો સાઠ ટકા કેન્દ્ર સરકારનો લાભ ફાળો રહેલો છે અને ચાલીસ ટકા રાજ્ય સરકારનો ફાળો રહેલો છે. જે તે કેટેગરી પ્રમાણે ટકાવારી અથવા જે તે મહત્તમ રૂપિયા આપેલ છે એ બંનેમાંથી ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની મિત્રો ઓનલાઈન અરજી ફોર્મની છેલ્લી તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. એકત્રીસ સાત સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, જેનો એક આપણે અલગથી વીડિયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વીડિયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં, મફતમાં ફોર્મ ભરી શકો છો અને આ યોજનાની અંદર પણ મિત્રો લાભ પણ લઈ શકો છો. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો, એટલે કે વિડીયોની સૌપ્રથમ તમને માહિતીની ખબર પડે. વાત કરીએ મિત્રો તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે આ જિલ્લાના વતની છે તે અમારી યુટ્યુબ ચેનલનો વીડિયો દેખે છે. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.